હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નાગરવેલના પાનનો મુખવાસ બનાવીશું. તો આ નાગરવેલના પાનના મુખવાસ બનાવવા આપણે દોઢસો પાન લીધા છે. એને સારી રીતે ધોઈ અને તેને ચોખ્ખા કરી લેવાના છે. પછી આ સામાન છે નાગરવેલના પાનના મુખવાસમાં નાખવાના: ગુલકંદ, ધાણા દાળ, વરિયાળી, તૂટી ફૂટી, સોપારી, કેસરી સોપારી, ખજૂર, સોનેરી ખજૂર છે, આ ચેરી, ખજૂર કતરી, આ બધો સામગ્રી આપણે લેવાની છે. પછી તેમાં કલરિંગ વરિયાળી, મનપસંદ ચટણી, લવલી પાવડર અને કાથો પાવડર, આટલી વસ્તુ આપણે લીધી છે. તો આ મુખવાસ બનાવવા સૌ પ્રથમ પહેલાં આ રીતે પાનની બધી દાંડલી કાઢી લેવાની છે. બધી દાંડલી આપણી કઢાઈ ગઈ છે. હવે તેને કાતરની મદદથી તેને કટ કરી લેવાની છે. આ રીતે આપણે બધા પાનને કટ કરવાના છે. તમે જોઈ શકો છો કઈ રીતે કટ થાય છે. પછી આપણા બધા પાન કટ થઈ ગયા છે. તો હવે તેમાં ગુલકંદ એડ કરીશું. ગુલકંદ નખાઈ જાય પછી તેમાં ચટણી એડ કરીશું. દોઢસો પાનમાં આ ચટણીની બોટલ આખી નાખી દેવાની છે. પછી તેમાં કાથો પાવડર એડ કરીશું. કાથો પાવડર બે ચમચી જેટલો એડ કરવાનો છે. પછી લવલી પાવડર એડ કરીશું. લવલી પાવડરનો સ્વાદ આપણને ગમે તેટલો એડ કરીશું. અમે ત્રણ ચમચી જેટલો એડ કર્યો છે. પછી આને મિશ્રણ કરી અને બે દિવસ માટે મૂકી દઈશું. સારી રીતે મિક્સ થઈ ગયું છે.
હવે આને ઘરમાં બે દિવસ માટે સૂકવવા દઈશું, તડકે સૂકવવાનું નથી. બે દિવસ થઈ ગયા છે તો આપણે આ મુખવાસ જોઈ લઈએ. સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એમાં બધી સામગ્રી એડ કરીશું. કેસરી સોપારી, ધાણા દાળ, વરિયાળી, મનપસંદ સોપારી, ચેરી, ચેરીના નાના નાના પીસ કર્યા છે, તૂટી ફૂટી, ખજૂર, ખજૂર કતરી છે, સોનેરી ખજૂર છે, મનપસંદ વરિયાળી કલરિંગ, બધી વસ્તુ એડ થઈ ગઈ છે. તો હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ છીએ. આ રીતે ચમચીની મદદથી તેને સારી રીતે મિક્સ કરીશું. હવે એક કાચનું બાઉલ લઈ તેમાં આપણે આ મુખવાસને ભરી લઈશું. આ મુખવાસને કાચના બાઉલમાં ભરી અને ફ્રીઝમાં મૂકવાનો, જેથી ફ્રીઝમાં મૂકવાથી આ મુખવાસ સારો રહેશે, એક વર્ષ સુધી ખરાબ નહીં થાય. આપણો આ નાગરવેલના પાનનો મુખવાસ તૈયાર છે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ.